હા, મારે મેં હા, અહીંયા
પાકો ને? હા, જો ભાઈએ કીધું ને કે અહીંયા ધુમકો માર, હું જોઉં છું. હાલો હાલ્યો. માતાજીના હંબર ટાઢું.
ડૂબકી મારીને પડ્યો રે અંદર ને અંદર.
હા, ટાઢું ટાઢું કરતા નથી આવતું. અત્યારે હા અમે જુઓ માછલીઓ જુઓ ઊભા રહી ગયા અહીંયા ચખલિયાના નદીમાં. જુઓ, હા એ રહ્યું, કેટલી છે જુઓ.
જો કાંઈ હે નહીં ને મમરા બમરા નાખ નાખ.
જય માતાજી, સ્વાગત છે તમારો હંધાઈનું અમારા એક નવા બ્લોગમાં. ને કેમ છો બધે? મજામાં ને મજામાં જઈશો. અને આજે જવાનું આપણે પૂરા પૂરા દાદાએ. અને જુઓ લાલાભાઈ, ભવ્ય, મોટાબા અને મારે. અને આ હાંધે જુઓ મેથી ઉપાડે, ખાવી નથી મેથી.
હાલો, તમે કેમાં બેહો આમાં?
મોટા કેમાં બેવું હે? આ મોટા નથી દેવું જો, ઓલા મોટા બે ગયા. હાલો હાલો હાલો. લાલાભાઈ, તમારે કઈ કેવું છે?
ના, તું આવ ધીમે ધીમે માં યાર.
ટાઈટ હોય છે ને બહુ?
મને ભાઈ
એના ટાઈટ ભાઈ, આપણને કાંઈ નથી થતું. હાલો તો અવાજ આવી, તમે આંધે જોડાઈ રહ્યો. અહીંયા ગામમાંથી નારિયેળ ને એવું લેવાનું છે. ગામમાંથી નારિયેળ ને એવું લઈ લીધું હતું અને અમે પછી હાલતા થઈ ગયા. કાંઈ વિડીયો તો નતો બનાવ્યો અમારા અમારા ગામમાં. હું વિડીયો બનાવું એમ થતું હતું. નારિયેળ નહીં મને પકડાયું, મોટા બનીને નહીં. જોવો, અને મોટા બની આગળ હાલ્યા જાય. હાલો એને હારે થઈ જાવ પેલા. જો આમ આગળ હાલ્યા જાય, હવે તો જાય નથી. અત્યાર સુધી ને ઓલામાં વાડિયાનું ઓલું ઉડતી હતી ડબરી, આયરન ન થવા દીધું મેં. અને હવે જુઓ જાય તતડાટી કરે, રોડ દેખી ગયા ને એટલે. અને અહીંયા રામાપીરનું મંદિર છે, તમે પણ દર્શન કરી લ્યો. હાથ તો ધરવું છે પણ શું કરવું. આ જો મસ્તીનો વ્યૂ આવે આવી રીતે જોડા હોય ને તો ભાઈ આવું હોય ને રોજ રખડવાનું તો બહુ મજા આવે. આપણે રખડવાનું છે. એકવાર ચેનલ મોનિટાઈઝ થઈ જાય ને એટલે. અને અહીંયા હારે નથી થવાની તો બોલો. હા, હમણાં આપણા મોર થઈ ગયો, બસ ક્યાં જતા. તમને ટાઈમ નથી હોતી તો એટલું બધું ઉલો લીવર બારો હવે કાયો કે લીવર મારી નીકળી ગયા સાઈડમાં. આમ નહીં કરવાનું. આવો મોટા બા કેવા કે ઓલામાં મોટા બા બેહી ગયા. હવે તમે કે દીકરીઓ તપતા રહે. અને આપણે પૂગી ગયા અત્યારે ચખલિયા.
અહીં કોકના લગ્ન હે, વર્ત આવી જમવામાં જમવાની તો આપણને કોઈ નહીં ના પાડે, આપણે વ્યૂ જવું જમવા. ખદડ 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 થાય એમ તો રોજ એટલા આવે વાત જવા દે. દાદા એ તો આવી ગયા હતા અને દાદાને જમાડીએ દીધા અને તમને દર્શન કરી દો. હાલો હવે આપણે જવાનું છે ઢોરા ઉપર. જો માં હે દાદા અહીંયા, અહીંથી નદીમાંથી ઠેઠ અહીંથી અહીંથી આમ ચડીને જવાનું હોય. હું અને લાલાભાઈ. અને આને લઈ જવાનો ભવ્યને. હે એટલે આવવાનું તારે? હે ભવ્ય, હે આવવાનું તારે? હે અને મોટા ભાઈએ કાંઈ રહીશ, મોટા બધા બજેટ જુઓ.
શ્રીફળ લઈ લે.
હાલો હવે જાવી ના આવી જાય, શ્રીફળ વધેરવાનું છે. તમે અંદર જોડાઈ રહ્યો પણ નદી કોઈ રહ્યા ને તો કાંઈક દેખાણું અમને પાણીમાં હરખી રીતે દેખાય ને તો તમને દેખાડવાનો.
એ જો પાછું વયું ગયું અંદર.
અંદર વી ગયો.
તું બાબા અહીંયા ઉભો.
અહીં પાણીમાં હતું. ઝૂમ તો નહીં કરી શકો, હાથમાં હને જોવા નારિયેળ ને એવું છે. કંઈક બીજું છે હો લાલાભાઈ. જો નાની નાની માછલીયું છે.
મને ઠેઠ ઓલા પાણી દેખાણું.
હાલીએ તો લાલાભાઈ ઝૂમ કરો તો આમાં જોઈ રહ્યું તો બધું પાણીમાં દેખાય છે.
માછલી હમ. ફાટી જાય.
ફાટી જાય, દેખાય, દેખાણી.
માછલી દેખાણી. હા. હમ. હાલ હવે આમાં લઈ જઈએ.
હાલો હવે અમે આમ જવી ઢોરા ઉપર ઓલ બાજુ હાલીને જવાનું હોય છે. વર્તા દેખાય ને તો વર્તા દેખાડશો આમાં હોય તો નહીં.
હમ.
દાદાના દર્શન કરીને આવતા રહ્યા જુઓ નીચે. અને અમે બે ભાઈઓ હે ને જુઓ એની પણ નદીમાં જવી, નદીમાં માછલા જોયા, માછલીયું કા પાણી ચાલુ હે પછી મજા આવે એવું છે. અત્યારે ગરમી સડી ગઈ પણ આમાં નાવાનું મન થઈ ગયા એવું ટાઢું ટાઢું પાણી જઈ જુઓ મજા આવે એવું છે. એ ભાઈ આવું લોકેશન હોય ને મજા આવી જાય હો. આપણે પાણીમાં જ રખડવું અત્યારે, ગમે એ થાય, કરેસલા હોય કે જે હોય આપણે પાણી સિવાય નહીં હાલવાનું. એ ઝાઝું ઊંડું આવ્યું, આ પાટલું કઈ પલાર છે હો લાલાભાઈ. જો નાની નાની માછલીઓ એ દેખાણી, ભાજી ગયેલું.
અધવસર સુધી તો વી આવ્યો, અહીંથી બહાર નહીં કરવાનું. હે હે ના ના, એ નથી નવરાવો. જોવા એ નકરી છે નાની નાની. અને તમારા સિટીમાં નહીં હોતી હોય પણ અમારા ગામડામાં હોય ભાઈ, સિટીમાં હોય. આ તો એમને કહું ખાલી. હા જુઓ પાણી કેવું પીરું. હે ચાલો ભાઈ, મારું ધૂમકો આમાં. આપણે તો પાણીમાં જવો માય ગયું, ભલે પલળી જતું, આપણે પાણીમાં હાલીને જવું, હવે જ જાઉં, હવે ઊંડું આવી ગયું. લાલાભાઈ જો મોઢું ધોઈ નાખ્યું હોય. ટાઢું નથી લાગતું ભાઈ? થોડું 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 ટાઢું લાગે હો. આઈન પર પહેલી વાર આવ્યો હું, આઈન પર ઊંડો નથી આવ્યો હું.
ખાડો વયો જા ખાડા લાય, નાવું હે ને તાર લાય.
ના એ
ઠુમકો મારે.
મારી દો.
હા માર દે, લાય લાય પાટલું.
જો લાલાભાઈ કે હે ને તો મારવાનો ધુમકો. ઉભા રહ્યો, મારી દઈશ હું હાસમાં.
હા તે માર દે.
કેમેરા ચાલુ હોય ને
હા
મને દેખાડો. જો લાલાભાઈ કીધું હે કે ધુમકો મારવાનો. હવે મારી એકુક નથી મારી એક તો જુઓ એકવાર આમ દેખાડી દો. લાલાભાઈ પાકું કે હે ને, પાકું ને?
બીજું કઈ છે ને? હા માર માર. હા અહીંયા આવું.
હા જો ભાઈએ કીધું ને કે અહીંયા ધુમકો માર, હું જોઉં છું. હાલો હાલ્યો. ભાઈ કે એટલે આપણે ધુમકો મારી દેવાનો, ગમે એટલું ઊંડું હોય. મજા આવી જાય, ટાટું ટાટું લાગે. માતાજીના હંબર ટાટું.
ડૂબકી મારીને પડ્યો રે અંદર ને અંદર.
હા ટાટું ટાટું. લાલાભાઈ કીધું એટલે આપણે ધુમકો મારી દીધો.
એ બા બા વાંથી જોવે હે,
મોટા ભાઈ આવું જોઈએ.
મોટા બા જોવે. હા હાલે એમ કીધું હવે મોટા બાકી હાલ.
હે હાલો હવે છેલ્લી વાર. હવે એક ક્વેશ્ચન મારી દેવા. લાલાભાઈ કીધું ધુમકો મારો, કરતા નથી આવડતું. લાલાભાઈ કે આમાં ભરોસો કેમ કરો? ચાલુ હે ને?
હાલો
હવે લાલાભાઈ ભરોસો કરશે. એને કીધું ને કે ધુમકો માર, મેં મારી દીધો ધુમકો.
મેં જોયું ને એવું ઊંડું નથી હતું.
એમ નહીં, આવી રીતે શિયાળામાં કોણ ધુમકો મારે? તો તમારો હાલો, તમે એમ નહીં મારું માન રાખો. હાલો ટાયર બાઈક નો ભાઈ સેડાવી જાઉં ભાઈ.
હાય, હવે ટાઈટ ભાઈ, હવે શું કરું? લાલાભાઈ તમે તમારું માન રાખો. હે મોટું ધોઈ નાખ્યું એમ કે એમ ન હાલે. જો ભાઈ અને દગો કરી નાખ્યો.
બાજુ જવાય ગયું, આ બાજુ આમ.
અહીંથી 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 હાલો ને.
પાણી જવાય ગયું.
હવે પાણીમાં શું હરવાઈ તો જતો હાલશે. કરીશ લા ન હોવા જોઈએ, બીજું ગયું તેલ નથી આવું. આપણે ભાઈ બીક લાગે કરીશ લાગે. અને મોટા બની સામું જોતો થઈ ધુમકો મારી દીધો પાણી. ટાઈટ ભાઈ હો એ એની મારે હમણાં હેઠો. અય લાલાભાઈ હાલી હવે ફોન ચાલો, હું હવે હરખી રીતે આ ધોઈ નાખું. ટાઈટ ચડી ગઈ હાસમાં જ બ. ભાઈ કીધું એટલે જો ભાઈનું માન રાખ્યું પહેલી વાર. હવે ભાઈ મારું માન રાખે કે નથી રાખતા એકવાર જોવું છે, ટ્રાય મારી. અને હવે હા ને પ્રસાદી લેવા બેહવાનું છે. લાલાભાઈ તમે મારું માન રાખશો ને એકવાર?
એક વાર અત્યારે આજ નહીં, પછી પછી ક્યારે
આજ નહીં ને? અને હવે પ્રસાદી લેવા બેહવાનું છે. અમે પ્રસાદી લઈ લઈએ. ટાઈટ ભાઈ હવે હવે શું કરવું?
ફોન કરતો ને પેલા ભરત.
નહીં ભવ્ય તને આવું છે? જો ભાઈ ના પાડે.
આ તને કહું, આ ઓલા તરિયા રહી ગયા, હું ભાળું નહીં ને. જો છે ને ચોખા ખોતરા.
ટાઈટ ચડી ગઈ, હવે શું કરું? કાંઈક થાય છે હવે.
હાલો
જોવા એ પાણી ઓલો તમને ખાડો દેખાડું, કયો ખાડો હતો નહીં. જો અહીંયા હતો આવડો આ ખાડો હતો, એમાં માર્યો ધૂમકો મેં. અને વ્યૂ મસ્તીનો આવે. તમારે કોઈને આવવું હોય ને તો મારામાં ખાલી કોમેન્ટ કરી નાખો ને કે આ ક્યાં જગ્યા આવેલી, એટલે તમને જુઓ ડાયરેક્ટ લોકેશન નાખી દઈશ. અહીંયા પાછળ ખાડો ભીરો, એટલે નદી છે આમ ટૂંકમાં. ખાડા આમ થોડા થોડા ભીરા ઊંડા ઊંડા. જઈ રે વ્યૂ મસ્તી ના આવે. તમારે આવવું હોય ને એટલે ખાલી કોમેન્ટ કરી નાખજો કે આ ક્યાં આવેલું છે એમ. શેખલિયા વટીને આવેલું છે. અને આ ભરોભર જતી હોય જો આ નદી, આ કેટલું ઊંડું છે, હરખાઈનું ઊંડું છે. એ આખી સલકાઈને જતી હોય નદી ચોમાસામાં. ચોમાસામાં થઈ ગયા સુધી આવ્યો નથી કોઈ દી, પણ આવીશ કીધી. તમે હા સપોર્ટ કરશો ને કે એક લાખ કે વન મિલિયન સુધી ત્યારે આવીશ, ત્યાં સુધી નહીં આવું. રેડી? અને હવે હાને પ્રસાદી લઈ લઈ. અમે અંદર જોડાઈ રહ્યો, ટાઈટ ના ઠીંગ રહી ગયા એટલે. હાલો હવે પ્રસાદી લઈ લઈ. પ્રસાદી તો લઈ લીધી અને હવે જવાનું ઘરે. મોટા બાની થઈ ગયા તૈયાર. મોટા બા જવું છે કે રોકાવું છે?
રોકાય છે, રાતે બીક લાગે.
બીક લાગે?
એ આ વગડામાં
તમારે રોકાવું છે?
તું રોકા રોકા આપણે બે.
તમે તમે મારું માન રાખો હાલો પહેલાં એકવાર. મેં તમારું માન રાખ્યું ને એવી રીતે રાખવાનું.
ના આજ નહીં, આજ નહીં.
આજ નહીં તો કેદી રાખશો?
ટાઈમ મારા ટાઈમ, તારા ટાઈમ નહીં.
તમારા ટાઈમે. એ તો હું ન હોય ટાઈમે લે. લાલાભાઈ આમ કરો એમ ન હાલે, એને કીધું એટલે મેં ઠેકડો મારી દીધો. અને જો હવે દાદાના દર્શન કરી લ્યો. છેલ્લે છેલ્લે હવે જાવી ઘરે, એટલે છેલ્લે એટલે ઘરે જ આવી એમ. અને મોટા બા ને, હા મોટા બા, હા મોટા બા, તમારે આમાં બેહવાનું છે કા? જો મોટા બા રહ્યા ને
ક્યાં છે દળ?
હા, આમ ફેરા ઉતરો, તમારે માથું રહ્યું ને પડસાય.
હોન્ડામાં નથી બેહતા. અહીંયા આવો એટલે અહીંયા એરું દેખાડો. ઓલો
અહીંયા તમારું કોણ છે?
હા હોન્ડામાં બેહવાનું આમાં. હા મોટા બા,
એ બાપા હાલ ને,
આમાં બેહવાનું છે.
એ મને દેવું મારે, તું મને પછાડી માર.
તો હવે કેદીક વાત તમ તારે કેદીક જવાનું હોય ને જે તો એમ કહીશ કે પસાડીશ
હું ગાડી જ પણ તારી પાસે લેવરાવી, એ ગાડી જ લેવરાવાની તને રાસ્તેજી.
એમ નહીં. હાલો હવે ઘરે નીકળીએ, તમે અંદર જોડાઈ રહ્યો. અત્યારે હા ને અમે જુઓ માછલીઓ જુઓ ઊભા રહી ગયા અહીંયા ચખલિયાના નદીમાં જુઓ.
એ રહી માથું હોય ભવ્ય.
હા એ રહ્યું, કેટલી છે જુઓ,
હવે બકાલો જો શું પડશે કાંઈ હે નહીં ને મમરા બમરા નખ નખાય.
કાંઈ નથી અત્યારે. આરે જો આઈન પાય હે,
જો કેટલી બધી છે, પકડજો ને. જો આમાં, જો ઓલા ખાડામાં સામે સામે અહીંયા હેઠે જ,
હું નથી ભાળતી.
નહીં દેખાય, બ્લર બ્લર થઈ જાય.
અહીંયા સામે જ આ મન તે પારે મોટો પીલા ક્યાં રહી? આની એના હેઠ ભાઈ જો હેઠે.